કાચ બનાવતી કંપનીમાં કાચ લોડિંગ વેળા આ ઘટના બની હતી. ઝઘડિયા જીઆઈડીસીની સેન્ટ ગ્લોબિન કંપની કાચ ઉત્પાદનનું કામ કરે છે. પચીસ વર્ષીય આકાશ વસાવા કંપનીમાં કામદાર તરીકે ફરજ બજાવતો હતો. ઘટના સમયે આકાશ કાચની સ્લાઇડનો મોટો જથ્થો ટ્રકમાં લોડ કરવાનું કામ કરી રહ્યો હતો. આ દરમિયાન અચાનક તેના કાચની સ્લાઇડોનો મોટો જથ્થો તેના પર પડ્યો હતો. અકસ્માતમાં આકાશને ગંભીર ઇજાઓ થઈ હતી. ઇજાગ્રસ્ત આકાશને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન તેનું મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટના અંગે ઝઘડિયા પોલીસે તપાસ શરૂ કરી છે. રિપોર્ટર અવવી સૈયદ, ઝઘડિયા.
Sir, video बनाना अलाउड नहीं है।
कौन है बे तू?
सर, मैं सिक्योरिटी हूँ।
तो?
आप कौन है, ये पहले परिचय दीजिए।